મિત્રો, આજ હું આવ્યો છું ભચાઉ રવિન્દ્રભાઈ ગામી. તમે અહીંયા કેટલી ગાયો રાખો છો?
અત્યારે મારી પાસે ટોટલ 25 મોટી ગાયો છે એમાં અને 10 નાની ગાયો છે, એટલે ટોટલ 35 નાના મોટા વાછડી વાછડા બધા થઈને છે.
અહીંયા કઈ નસલની ગાયો છે તમારી?
આ બધી કાંકરેજ નસલની ગાયો છે, એકદમ તેજ. કાંકરેજની ઓળખ એટલે તેજ.
ઘી કેવી રીતે બનાવો?
ઘી અમે અત્યારે બનાવીએ છીએ વલોણા પદ્ધતિથી બનાવીએ છીએ.
ગાય સાથે જોડાઈને પણ સારામાં સારો રોજગાર થાય એવું કચ્છની અંદર હજારો ગોપાલકો છે, એવા લાખો ગોપાલકો કહી શકાય કે જેના આંગણામાં 20થી લઈ અને 2000 સુધી ગાયો છે અને આજે પણ એ ગાયોની સાથે જીવન વિતાવે છે. આજે પણ એમણે લાઇટ નથી જોઈ, આજે પણ એમણે વીજળી સ્કૂલ નથી જોઈ, આજે પણ ગેસનો ચૂલો નથી જોયો, એવા પણ કચ્છમાં હજી પરિવાર છે. જય ગો માતા, વંદે ગો માતરમ. મિત્રો, આજ હું આવ્યો છું ભચાઉ. ભચાઉમાં અમારા ખેડૂત મિત્ર એક, શું નામ તમારું?
રવિન્દ્રભાઈ મંજીભાઈ ગામી.
રવિન્દ્રભાઈ ગામી, તમે અહીંયા કેટલી ગાયો રાખો છો?
અત્યારે મારી પાસે ટોટલ 25 મોટી ગાયો છે એમાં અને 10 નાની ગાયો છે, એટલે ટોટલ 35 નાના મોટા વાછડી વાછડા બધા થઈને છે.
બહુ સરસ. તો આવો આપણે ગાયો જોઈએ અને ગાયો જોતા જોતા એમની પાસેથી જાણીએ કે કચ્છમાં તેઓ શું શું કરે છે. અહીંયા કઈ નસલની ગાયો છે તમારી?
આ બધી કાંકરેજ નસલની ગાયો છે.
વાહ, બહુ સરસ. જોયું એ ગાયનો, એ ગાય રૂપ કરે, એ ગાયનું પોઝિશન,
ઊભું રહેવાની,
હા, ઊભું રહેવાની રીત, એ જે એના વ્યવહારિકતા છે એ બધી કાંકરેજની છે, તમામ વ્યવહારિકતા, એનો ફેસ, ફિઝિકલી કેરેક્ટર જો તેજ,
એકદમ તેજ. કાંકરેજની ઓળખ એટલે તેજ.
બહુ સરસ. વાહ. નંદી?
નંદી ત્યાં એ કાંકરેજ જ છે અંદર.
અરે વાહ. તો અહીંયા કેટલી જમીન છે તમારી?
ટોટલ મારી પાસે 50 એકર જમીન છે.
અને એમાં ગાય આધારિત ખેતી કેટલી કરો છો?
ગાય આધારિત ખેતીમાં અત્યારે 1 એકર જમીનમાં ગાય આધારિત ખેતી ટ્રાય ચાલુ કરશી.
ટ્રાયલ ચાલુ કરી. વાહ, બહુ સરસ. વાહ, બદુડા. આ બદુડા બધા આજ નંદીના છે?
હા, આ બધા એના જ છે.
અને ઓલું નાનું રહ્યું એ બહુ રૂપાળું છે, એ કેનું છે?
એ એનું જ છે.
એની માં કોણ છે?
એની માં છે. અરે
અરે વાહ.
આની માં છે બીજા નંબરની, ઓલી વ્હાઈટ સફેદ રહી ને એની બાજુ વાળી, આ એની માં છે એની.
એ વાછડી છે કે વાછડો છે સફેદ?
વાછડી છે.
એ આ પેલી ગાયની છે?
હા, આ પેલી ગાયની છે.
વાહ, બહુ સરસ. અને બીજી શું શું પ્રોડક્ટ બનાવો છો તમે?
અત્યારે અમે પ્રોડક્ટમાં એક તો અમારી જે બ્રાન્ડ ચલાવી છે, ગામીજી કરીને બ્રાન્ડ ચલાવી છે, અને એ ગામીજીની બ્રાન્ડથી અમે કાંકરેજ ગૌમાતાનું ઘી વેચીએ છીએ, સાથે બીજી ગૌશાળામાંથી પણ ઘી આવે છે, એટલે ઘી બનાવીને વેચીએ છીએ અને સાથે એની છાશનું પેકિંગ કરીએ છીએ. એટલે છાશના પાઉચ પેકિંગ કરી અને
ઘી કેવી રીતે બનાવો?
ઘી અમે અત્યારે બનાવીએ છીએ એ વલોણા પદ્ધતિથી બનાવીએ છીએ, મોટરથી.
આગળ પાછળ ફરવા વાળું કે એક સાઈડ ફરવા વાળું?
ના, એ એક સાઈડ ફર્યા વાળું છે.
અચ્છા, બહુ સરસ. અને એ ઘી કોઈને મેળવવું હોય તો તમારો કેવી રીતે સંપર્ક કરે?
ઘી મેળવવું હોય તો અમારી વેબસાઇટ છે www.gamiji.in કરીને, અને એનાથી પણ એ ખરીદી કરી શકે છે, સાથે ડાયરેક્ટ ફોન નંબરથી પણ સંપર્ક કરી શકે છે.
તમારો નંબર બોલો.
મારો નંબર છે 99258 55008, 9925855008.
વાહ, બહુ સરસ. મિત્રો, ગાય, ગામડું અને ખેતી, ગાય સાથે જોડાઈને પણ સારામાં સારો રોજગાર થાય એવું કચ્છની અંદર હજારો ગોપાલકો છે, એવા લાખો ગોપાલકો કહી શકાય કે જેના આંગણામાં 20થી લઈ અને 2000 સુધી ગાયો છે અને આજે પણ એ ગાયોની સાથે જીવન વિતાવે છે. આજે પણ એમણે લાઇટ નથી જોઈ, આજે પણ એમણે વીજળી કે સ્કૂલ નથી જોઈ, આજે પણ ગેસનો ચૂલો નથી જોયો, એવા પણ કચ્છમાં હજી પરિવાર છે. તો આપણે પ્રયાસ કરશું આગળ એવા પરિવારોને મળવાનું કે જેમણે જન્મથી ગાય સિવાય કાંઈ જોયું જ નથી. અને તમે આ ભાઈનું કાંઈ પ્રોડક્ટ ખરીદવા માંગો તો એમની વેબસાઇટ પણ છે અને એમનો ફોન નંબર પણ છે. આવા ગોપાલકોને પ્રોત્સાહિત કરવા અને આવા ગોપાલકો પાસેથી પ્રોડક્ટ ખરીદી, એવું કહેવાય કે એક પુણ્યનું કામ કહી શકાય. તો મિત્રો, જ્યાં તમને જીવનમાં અવસર મળે ત્યાં આવા લોકો અને ગોપાલકો સાથે જોડાવ. તમે જે જગ્યાએ રહેતા હોય એ જગ્યાએથી ગોપાલકો સાથે જોડાવ, એ જીવનનો એક અમૂલ્ય લાવો છે. જય ગો માતા, વંદે ગો માતરમ.